Hi guys, welcome back to another vlog. કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો અમે ક્યારના ગામડે જવાનું નક્કી કરેલું. પપ્પાએ એવું કીધું હતું કે કાલે સાંજે જઈશું, પણ તરત જ તરત જ પપ્પાનો વિચાર આમ બદલાઈ જ ગયો, હાલનું કહી દીધું. અને જો મમ્મી બધું એમનું કામ કરે ગયા. આ દસ દસ મિનિટમાં જ અમે આખો થેલો ભરી દીધો, ખાલી દસ જ મિનિટમાં બધી તૈયારી થઈ ગઈ. હવે ખાલી પપ્પાને આવવાનું, મમ્મી ખાલી આ વાસણો ધોઈ દે, મમ્મી રસોડાનું કામ કરી દેશે, એટલે અમારે તો એક્ઝેક્ટલી બધું પૂરું જ થઈ જશે. અને આ જો વિયાના, આમ તો મજા જ પડી જાય. શું કીધું?
મેઇન થેલી તો લીધી નહીં, જો જે વસ્તુ લઈ જવાની છે ને ત્યાં એ તો ભૂલી જ ગયા છીએ.
<laughs>
થેલી આની અંદર બધું ભર્યું છે. સો ગાઈઝ જો હવે એક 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 થેલો આપણે નીચે મોકલાઈએ છીએ ગાડીમાં મૂકવા માટે, અને ઓલમોસ્ટ ઘણું બધું કામ આપણે વાઇન્ડ અપ કરી લીધું છે. જુઓ ભાખરી પણ બનાવી દીધી છે અને પપ્પા આવે એટલે જમી લેશે. વાસણ વાસણ કમ્પ્લીટ કરી દીધા. હવે આટલું કમ્પ્લીટ કામ કરીને પછી નીકળીએ. હવે ગામડે જવા જઈએ છીએ ને હવે થોડું ગાડીમાં સામાન ભરી દઈશું બધો. સામાન બહુ બધો છે. પપ્પા જાય ને, ચલ ચલ જલ્દી, પપ્પા આવે પહેલાં આપણે જઈએ છીએ. ચલો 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 ચલો. સો ગાઈઝ અમે જોઈએ છીએ કે પપ્પા પહેલાં આવે છે, અમે પહેલાં આવીએ છીએ. થઈ ગયા પપ્પા. ધીમે ધીમે ધીમે.
ધીમે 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 ધીમે.
સો ગાઈઝ હવે રાતના બાર વાગી ગયા છે અને હવે અમે લોકો નીકળ્યા છીએ જવા માટે.
પોણા અગિયાર થયા.
હા
પોણા બાર થયા.
હા, તો પોણા બાર કે બાર હવે એ જ ને, પોણા બાર ને બાર વાગ્યા તો એટલા જ. સો ગાઈઝ ફાઇનલી આપણે અંદર ગામની અંદર એન્ટ્રી લઈ લીધી છે હવે. સો ગાઈઝ જુઓ રાત્રે કેટલા દોઢ પોણા બે થયા છે ને અમે આવી ગયા છીએ. હવે સામાન લઈ આવીએ, ગાડી ત્યાં મૂકી દીધી છે, સામાન લઈને આવીએ અમે.
લે પકડી લે. હા.
So hello guys, good morning. કેમ છો? મજામાં છો? I hope કે તમે બધા મજામાં જ છો. તો ચલો આપણે હવે જઈએ છીએ પક્ષીઓના દાણા નાખવા માટે. અમારે વિહુબેન પક્ષીઓના દાણા નાખવા જાય છે. અને આજની મોર્નિંગ આપણી ગામડેથી શરૂ થઈ છે. રાત્રે મોડા આવી ગયા હતા. મજામાં?
જો અમારે વ્યૂ, પક્ષીઓના દાણા નાખે છે. જો અમારો મોર્નિંગ વ્યૂ અહીંયાનો. હમ તો આપણે ગાડી તો અહીંયા મૂકી દીધી હતી અને હવે આપણે જવાનું છે સિદ્ધપુર થોડી ખરીદી કરવા માટે. તો ફટાફટ ઘરનું કામ બતાવીએ, ફટાફટ ઘરનું કામ બતાવીએ અને પછી જવાનું છે. તો રેડી થઈ જઈએ પછી જઈએ. જુઓ અમારું મંદિર, જય સતીમાં.
સાડા આઠ વાગ્યા.
અમારા ઘરના કજિયાળા માણસ. તો જુઓ વિહુ બેન આવી ગયા દાણા નાખીને. તો ગાઈઝ જો અમે ગામડે આવ્યા, અહીંયા નવ વાગ્યા છે સવારના અને આ બે એદી જુઓ કેવા ઊંઘ્યા છે. અને હવે આપણે રસોઈની તૈયારી કરીએ છીએ. તો ગાઈઝ આપણા ફોનમાં નેટ નથી તો આપણે કહીએ છીએ કે થોડું નેટ કરાવી આપો. જુઓ બેઠા બેઠા ફોન મચેડે પણ નેટ નહીં કરાવી આપતા. અને જુઓ અમે કેવા મોટા મોટા તપેલા દાળ ભાત મૂક્યા છે, ટોકર. સો જુઓ ગાઈઝ અમારા ઘરમાં ચકલી ઉડે છે, ચકલી જોઈને તમે. તો હમણાં ચકલી આવી હતી ઘરમાં. અને જુઓ આપણી રસોઈ થઈ ગઈ છે, દાળ ઢોકળી, ભાત બની ગયા છે. હવે ભાખરી બનાવવાની છે મસાલાવાળી અને બસ. જુઓ ગાઈઝ અમારે ખાવા પીવાનું તો હવે પતી ગયું છે. હવે અમે જઈએ છીએ સિદ્ધપુર થોડી ખરીદી કરવા માટે. મમ્મી જમવા બેઠા છે, અમે લોકોએ જમી લીધું. જુઓ જમીન અહીંયા બે જણા બેઠા છે
નથી જવાનો, હું ઘરે રહીશ.
વાતો કરવા. હવે અમે જઈએ બહાર. તો ચલો. સો ગાઈઝ જુઓ અમારે વિહુ છે ને વાળ સુકાવે.
ખોરાક કરો
ગામડામાં બધા આવી રીતે વાળ સુકાવે ને એટલે અમારે વિહુ પણ એવી રીતે વાળ સુકાવે. જ જુઓ
તો હમણાં ભાઈએ હમણાં ભાઈ કેટલું આજુ ખબર છે ડોક્ટરે પેટીમાં પાંચસો ઉપર
સુકાઈ ગયા બેટા વાળ. અને અહીંયા જુઓ ઘર બને છે ને, અમારા જેઠ લોકોનું ઘર બને છે. જુઓ આટલે આવી ગયું છે.
ખજૂરા એક એક કિલો તેલ આલે મને ખાવા માટે પછી છોકરા લઈ જાય.
સો ગાઈઝ ચલો હવે અમે તૈયાર થઈ ગયા, મમ્મી પપ્પા બધા તૈયાર થઈ ગયા ને હવે અમે જઈએ છીએ સિદ્ધપુર થોડી ખરીદી કરવા માટે. એમાં એવું હતું કે જે અમારા ભાણિયા માટે બધું લઈ જવાનું છે, એમાં કપડાં ને બધું તો લઈ લીધું હતું, ઓમ લીધો હતો, પણ નજરિયા જે સડા કહેવાય ને એ નહોતા લીધા. તો અત્યારે બપોરે જઈએ છીએ, થોડું ઘણું બાકી છે તો સડાને એવું લઈ આવીએ, થોડું શાકભાજી લાવવું છે, થોડું અમુક બીજો બધો સામાન બાકી છે એ બધો લેતા આવીએ. અને જુઓ અહીંયા તો ગાડી લઈને તૈયાર ઊભા છે.
દાદા આયા.
હાય,
મમ્મી, દાદા કયા?
દાદા આવી છે. પહેલા તો પાછળ આવતો રે, દાદા આગળ બેસે. જુઓ, આ કાલની સિંગ ખાય છે હજી.
હવે કાલ પડ્યો તો સોડાય પીવાય.
ના
કપડા પાછળ.
ગાઈઝ, જુઓ, અમે લોકો તો નીકળી ગયા છીએ, ગાડીમાં બેસી ગયા. જુઓ, વિહુન જૈનમ તો સિંગના ચણા ખાવા લાગ્યા છે. સો ગાઈઝ, હવે આ લોકો બેંકમાં જાય છે. જો, મમ્મી મમ્મી ને પપ્પા બે ઝઘડો પૈસા માટે થઈને,
ના, નંબર મારો પેલો.
પૈસા માટે થઈને મમ્મી ને પપ્પા બે ઝઘડો. પપ્પા ચોપડી લઈને આગળ ગયા ને તો મમ્મી દોડ્યા ફટાફટ.
તમારા જોડે પૈસા આ મમ્મી પકોડી ખાઈએ.
હવે નહીં. ગાઈઝ, જુઓ, હવે આપણે સિદ્ધપુરના બજારમાં એન્ટ્રી લઈ લીધી છે. સિદ્ધપુરના બજારમાં આવ્યા છીએ.
હવે તમે સડાય હોય જ લઈ લેવાના હવે.
તો ગાઈઝ, આમ ચોકલી પોળનો એરિયા કહેવાય સિદ્ધપુરનો, અને અહીંયા ચોકલીપોળમાં ગોળા ફેમસ છે.
ઊભી રહેવું જોવો તો ના કોઈ વાંધો ના આવે ગાડી.
આ સિદ્ધપુરનું બજાર છે, સિદ્ધપુર બજાર એ જગ્યા છે.
હા, તો બધા
ને હવે આપણે અહીંયાથી જઈએ છીએ અંદર માર્કેટમાં. સરસ મજાનું માર્કેટ છે અહીંયા.
પછી પેડા લઈ લો. હે હા,
હમ તો જુઓ, અહીંયા એના પપ્પા પેડા લેવા જાય છે. અમારે લોન કમ્પ્લીટ થઈ હતી ને, તો માતાજીએ દર્શન કરવાના છે, પેડા ધરાવવાના છે, એ માટે પેડા લેવા જાય છે ને અહીંયા અમે આવ્યા છીએ. તો ગાઈઝ, હવે આપણે અહીંયા જ્વેલર્સની શોપ પર જઈએ છીએ. છે પપ્પાના કોઈ ઓળખીતા છે, એમની દુકાન પર જવાનું છે. તો બસ અહીંયા આપણે આવી ગયા છીએ હવે. તો હવે જઈએ છીએ આપણે ચણિયા લેવા માટે.
આ ડાર્ક, આ લાઇટ, બે કલર આવે.
જુઓ, અહીંયા મસ્તી કરે છે ને અમે છે ને અહીંયા આવ્યા છીએ. મસ્ત મસ્ત પીસ છે, જુઓ,
આ રહ્યું.
હા રે હા.
અલગ અલગ ટાઈપના.
આપી દો ને. ના, પેલા બે થેલીમાં નાખી.
લે.
એ આ મીટર છે, સાઠ રૂપિયાનું છે. એટલે એકસો ને એંસી થયા બધા. લો,
પેલો
હા, અને ચણિયાના એકસો વીસ રૂપિયા.
તો બધા છે ને એકસો.
અને આપણે જો અહીંયા તૈયાર પીસ, તૈયાર બ્લાઉઝ ને એવું બધું જ.
આમાં ફિક્સ ભાવ. તમારે વિશ્વાસ રાખો મારા ઉપર, પણ હું તમે એક રૂપિયો વધારે ના લઉં.
આમાં શું છે, હાડી હોય ને પાંચસો ની હાડી હોય ને તો સીધા હજાર કી તમારે એવું ના હોય.
તો બસ આપણે મસ્ત ખરીદી કરી દીધી છે સિદ્ધપુરના બજારમાં. હા, જો હવે જઈએ છીએ આપણે પોતું મારવા માટે. પેલા કટકા આવે ને એકદમ મસ્ત સોફ્ટ, એનો ઢગલો જોવા માટે જઈએ છીએ હવે.
આ પપ્પા દાય.
હજુ ગઈ અહીંયા આપણે પોતું જોતા હતા પણ આપણને કઈ અહીંયા મજા નહીં આવી. હવે આગળ જઈએ હોળી હાયડો લેવા. ચાલતા ચાલતા જવું આગળ થોડું.
હવે જા દે તો આ પેલા સિંગ ચણાવાળાને રહી ને, સિંગ ચણાવાળાની દુકાન રહી, એકદમ ઊભી રાખ.
તો પકાયા થયો સિદ્ધપુરનું બજાર.
હેડો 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 હેડો
તો બજારમાં કેટલું ફ્રૂટ ને શાકભાજી, હા વાસણ ને બધું છે. આપણે તો અહીંથી જારો લીધો, જારો પૂરીઓ તળવા માટે જારો લીધો. તો જો ગાઈઝ અહીંયાથી અમે હાયડો લઈએ છીએ. હવે વિહુ માટે ચંપલ જોઈએ છે હવે.
નહીં
તો ગાઈઝ આ બે જણા છે ને ઝઘડતા ઝઘડતા આવે છે ઘરે.
ના ભાઈ, નહીં કરતા હો, કોઈ નહીં કરતા.
ઝઘડો જ છો, ઝઘડતા ઝઘડતા. અને હવે અમે ગાડીમાં બેસીને હવે જઈએ છીએ ઘરે. અમારે ઓલમોસ્ટ બધી પતી ગઈ ખરીદી. હવે હવે કંઈ લેવાનું બાકી રહ્યું નથી અમારે. બસ જો અહીંયાથી હવે અમે શાકભાજી લે છે.
કોણસો બટન પણ મરતા નાખજો થોડો. વીસ વીસ ચાર
બસ હવે અહીંયાથી પપ્પા જાય છે ત્યાં સામે કેળા લેવા માટે. તો જુઓ અહીંયાથી હવે લઈએ છીએ સિંગ, ચણા, મમરા, એવું બધું અહીંયાથી લઈ લઈએ હવે.
હાલતા ભાઈ પચાસ રૂપિયા.
બેન, તમને બોલાવો ગાડીમાં.
વાહ વાહ, આવું લે હું
હા હા
લાય પૈસા. હા, લાવજે, લો લઈ લેજો.
લા
પેલા ના આપ્યા હો. તો ભાઈ બધું લઈ બીજું શું લેવાનું હજુ?
ગાઈઝ જુઓ
આયડો લીધો અને ખજૂર લીધી, આયડો પેકેટ.
એના પપ્પા જુઓ અહીંયા શર્ટ લેવા માટે આવ્યા છે. ફાઇનલી જુઓ હવે એક શર્ટ ગમાડ્યો છે ફાઇનલી.
હવે લઈ લે, આમ લઈ લો ને ભાઈ, હવે સમજી હેડો.
સો અહીંયા એક શર્ટ લઈ લીધો છે બસ. એનું ફાઇનલી હવે બુકિંગ કરીને પેમેન્ટ થઈ રહ્યું છે અહીંયા.
આ ચાલશે આ ટોપનું મશીન ઉપર બધું ફિટ કરવાનું.
ના.
હા ભાઈ, તો
સો ગાઈઝ, અહીંયા અમે પકોડી ખાવા માટે આવ્યા છીએ. જોઈએ છીએ હવે પકોડી કેવી છે, સારી છે કે નહીં. તો અહીંયા આવી ગયા છે અમે દેથડી સિદ્ધપુર ચોકડી અને અહીંયા પાણીપુરી. જો, અહીંયા ગ્લાસમાં પાણી આપે.
વીસ ને કહો ને.
જો હરખો બેસી ગયો. ફોટો પાડ,
ચાલ, ઊભું થઈ જાય, ચાલ.
ફોટો પાડ. જો હવે જો હરખો બેઠો કમ્પ્લીટ.
ખસ હવે, જગ્યા ખાલી કર.
ફોટો પાડ, જો ફોટો પાડ, જો ફોટો પાડ છે.
ચલો. ચલો, જગ્યા ખાલી કરો, હેડો.
આમ ફરી જા.
હવે આપણે અહીંયા વટાણા ફોલવા બેસીએ છીએ.
હા.
ચલો, વટાણા ફોલવા આવી જાઓ. પપ્પા જુઓ ત્યાં કામ કરે છે. જો અહીંયા દાદો ને દીકરો બે પાટી ખેંચે છે. અમે આ દર્શન કરવા માટે, અમારે પ્રસાદી કરવાની, પ્રસાદી હવો. જુઓ ગાઈઝ, ઝુમ્મર કેવું મસ્ત છે. દર્શન કરો.
માર પર માર પડી જાય પૈસા. હા, જો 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 જો,
ઉભા રહો. જોઈએ આપણે બંને પણ વધારે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ,
આગળ જાય. જો જો,
હવે દડો નાખ પેલા રવિ ઘોડા.
પંદર, સોળ, સત્તર, અઢાર અઢાર ચલો લાવો મારી વારી.
આગળ
હજી થતું પણ વિહુએ પકડી લીધું.
આગી જા, જતી રાખ, જતી.
તો જુઓ ગાઈઝ, અમારે જમવાનું બની ગયું છે. હવે કુબીનું શાક અને રોટલી બનાવી છે અને હવે અમે અહીંયા બહાર બેઠા છીએ.
એક જ ઓગળી, એક જ ઓગળી, બે નહીં, એક ઓગળી ઉપર.
પપ્પા મારા નણંદનો ફોન કરે છે, કાલે જવાનું છે એટલે.
હા, એક ઓગળી ઉપર.
એક જ તો હવે ગોલ બોલ લાગે.
અને આ લોકો જુઓ અહીંયા રમત કરે છે દંડાની.
હા,
મમ્મી બેઠા છે, મમ્મીની થોડી તબિયત ડાઉન થઈ ગઈ છે એટલે બેસી રહ્યા છે શાંતિથી.
બે ઓગળી ઉપર નહીં આવે.
હા, એક જ છે.
આ જુઓ, આ જુઓ, રાકેશભાઈ આયા ને એટલે અમારે આ જુઓ, આ જુઓ, એ એ એ આય નીચે આય, નીચે આય, નીચે આય.
પડી ગઈ બહાર.
એ એ એ
નીચે આય. હા, હવે ટેકરો મારીને આવશે.
એ હમણાં તા ઉપર ના પડે.
ટીઓ ટીઓ કરા
જુઓ, હું અહીંયા બેઠી છું મંદિર આગળ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
હવે જમવા કરવાનું કરીશું અને બસ
નહીં ઉપાડતી.
સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ,
પછી કાલ જવાની બધી તૈયારીઓ કરીએ છીએ. તો ગાઈઝ, તમને મારો વિડીયો કેવો લાગ્યો? તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા જોડાયા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો આવજો, બાય બાય. પહેલાં જ લાઇટ કર્યું હતો તો કેવો મસ્ત વિડીયો આવતો.
કેવું જો.
અઠ્યાવીસ.